સુરતના સચિન વિસ્તારના અટલાદરાની ઘટના. કાર ચાલકે રિવર્સમાં કાર લેતા 4 મહિનાની બાળકી કચડાઈ. રોડની સાઈડમાં મજૂરી કરતા દંપતી ઝૂંપડું બાંધી રહેતા હતા. કાર ચાલકે કાર રિવર્સ લેતા ઝૂંપડા પર કાર ચડી. ઝૂંપડામાં રહેલી 4 મહિનાની બાળકી દબાઈ જતા મોત. બાળકીની લાશને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ. સમગ્ર મામલે સમાજના લોકો સિવિલ પહોંચ્યા. લાશને પીએમમાં ખસેડી પોલીસે વધુ તપાસ હાથ ધરી.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડાળા, ભીલ સમાજ, સુરત શહેર પ્રમુખ.
ક્યાં રહેવાનું?
મારે રહેવાનું છે ભટાર વિસ્તારમાં અને હાલ સિવિલ હોસ્પિટલ અમે અહીંયા પીએમ રૂમ પર આવ્યા છીએ.
શું ઘટના બની?
ઘટના એવી ઘટી હતી કે અમારા સમાજના ગરીબ વર્ગના મજૂરો જે કામ કરી રહ્યા હતા સચિન જીઆઈડીસી વિસ્તારમાં, ત્યાં મહાલક્ષ્મી ટેક્સટાઇલ માર્કેટ ગેટ નંબર 3 પાસે આ લોકો કામ કરી રહ્યા હતા. બાળક ફૂટપાથ પર સૂતા હતા અને જ્યારે ફોર વ્હીલવાળા યુટર્ન લીધું હતું, યુટર્ન લેતા લેતા આગળનું ટાયર બાળક ઉપર ચડી ગયો હતો. બે બાળકો સૂતા હતા, મેં એક બાળક બચી ગયો છે અને છોકરી હતી તે 4 મહિનાની, તે ડેથ થઈ ગઈ છે એમને.
કેટલા બાળકો હતા અહીંયા?
પરિવારમાં અમે અહીંયાથી જાણવા મળ્યું છે, અહીંયા અમે પૂછતાછ કરતાં બે બાળકો હતા, બે બાળકો સાથે જ સૂતા હતા. એમાંથી છોકરો બચી ગયો છે, નાનો છે અને 4 મહિના.
નામ?
મારું નામ શમસુદ્દીન.
ક્યાં રહો તમે?
અમે અહીં અટલાદરા ચોકડીમાં અહીં ચોપડા બાંધીને રહીએ છીએ.
શું થયું?
હું અહીંયા કામ કરવા ગયો હતો ને ત્યાં અમે કામ કરતા, મારા બે છોકરા હતા, તો ફોર વ્હીલવાળા રિવર્સ મારીને આગલું ટાયર ચડાવી દીધું છોકરી પર.
કેવી રીતના ખબર પડી?
હું કામ કરતો, આ છોકરો રેડી ને તો ખબર પડી મને.
પોલીસ કેસ કર્યો?
પોલીસ કેસ ક્યાં કર્યો? ત્યાંથી ખાલી એક્સિડન્ટ થયો, આ લોકોએ છોકરી લઈને સીધા દવાખાને જ લઈ આવ્યા.
કઈ ગાડીમાં આવ્યા?
ફોર વ્હીલમાં.
એ પોતે જ લાવ્યા?
હમ.
સર.